નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ BHAVIN SIRમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 10 બીજગણિતીય પદાવલીના આગળના દાખલા જોશું. અત્યાર સુધી આપણે થિયરી અને પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 ગાલા સ્વાધ્યાય પોથીમાંથી તૈયાર કરી લીધા છે. આજે આપણે પ્રશ્ન ત્રીજો, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો ની ચર્ચા કરશું. સૌપ્રથમ પહેલો વિકલ્પ જોઈએ કે -3 એક્સ વર્ગ વાયની 5 ઘાત ઝેડની 4 ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે. તો ચલની આગળ જે આવેલ હોય છે તેને સહગુણક કહેવામાં આવે છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ચલની આગળ -3 આવેલ છે, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદ બીજો વિકલ્પ છે -2 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય એ ખાલી જગ્યા છે. તો અહીં આપણે બધાનો ગુણાકાર કરશું, એટલે કે -2, એક્સ 3 વખત છે એટલે એક્સનો ઘન, વાય 2 વખત છે એટલે વાયનો વર્ગ. તો આપણો જવાબ આવશે -2 એક્સ ઘન વાય વર્ગ, ઓપ્શન સી. ત્રીજો વિકલ્પ છે કે ખાલી જગ્યા સજાતીય પદો છે. તો આપણે વિકલ્પમાં જોશું, ચાર વિકલ્પ જે આપણને આપેલ છે એમાંથી કયું સજાતીય પદ છે, જોડી કયા સજાતીય પદની જોડી છે તે જોશું. તો પહેલો વિકલ્પ એટલે કે એ 4 એક્સ અને 4 વાય, તો આ બંને વિજાતીય પદ છે એટલે આ આપણો જવાબ નથી. બી છે -5 એક્સ અને -5 વાય, તો અહીં પણ એક્સ અને વાય ચલ અલગ અલગ છે એટલે આ પણ વિકલ્પ આપણો નથી. સી વિકલ્પ છે એક્સ વર્ગ વાય અને એક્સ વાય વર્ગ, તો અહીં બંનેમાં એક્સ વાય એક્સ વાય છે પણ એકમાં એક્સની 2 ઘાત છે અને એક્સમાં બીજામાં એક્સની 1 ઘાત છે, એટલે આ પણ વિજાતીય પદ છે. ચોથો એટલે કે ડી વિકલ્પ છે કે -7 એક્સ અને 5 એક્સ, તો અહીં બંનેમાં એક્સ એક્સ છે એટલે કે આ સજાતીય પદ છે, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન ડી. ચોથો વિકલ્પ છે કે 5 એક્સ ઘન વત્તા 4 એક્સ વર્ગ વત્તા 3 એક્સ વત્તા 2માં ખાલી જગ્યા પદો છે. તો અહીં 4 પદો છે એટલે આપણો જવાબ આવશે ઓપ્શન એ.
પાંચમો વિકલ્પ છે ખાલી જગ્યા વિજાતીય પદો છે, તો એમાં પણ આપણે વિકલ્પ જોવા પડશે. પહેલો વિકલ્પ છે ત્રણ એક્સ વર્ગ અને માઇનસ પાંચ એક્સ વર્ગ, તો અહીં બંને એક્સ વર્ગ એક્સ વર્ગ છે એટલે આ સજાતીય છે, એટલે એ આપણો જવાબ નહીં આવે. બીજો વિકલ્પ છે આઠ એક્સ ઘન માઇનસ ચાર એક્સ ઘન, તો અહીં પણ એક્સ ઘન એક્સ ઘન છે એટલે આ પણ આપણો વિકલ્પ નહીં આવે. ત્રીજો વિકલ્પ છે બે એક્સ વર્ગ વાય અને માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય, તો અહીં પણ એક્સ વર્ગ વાય એક્સ વર્ગ વાય છે એટલે આ પણ નહીં આવે. ચોથો ડી વિકલ્પ છે છ એક્સ અને છ વાય, તો આ બંને અલગ અલગ છે, તો જવાબ આવશે ડી. છઠ્ઠો વિકલ્પ છે કે એક્સને એક્સ વડે ગુણી આઠમાંથી બાદ કરતા ની પદાવલી ખાલી જગ્યા છે. એક્સને એક્સ વડે ગુણીએ એટલે એક્સ વર્ગ આવશે, એને આપણે આઠમાંથી બાદ કરવાના એટલે આપણો જવાબ આવશે આઠ ઓછા એક્સ વર્ગ, ઓપ્શન બી. સાતમો વિકલ્પ છે કે જો એક્સ બરાબર માઇનસ બે હોય તો માઇનસ ત્રણ એક્સ ઘનની કિંમત ખાલી જગ્યા થાય. તો અહીં આપણે એક્સની જગ્યાએ માઇનસ બે મૂકવાના છે, એટલે કે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બેની ત્રણ ઘાત, માઇનસ બેની ત્રણ ઘાત કરશું એટલે માઇનસ આઠ આવશે, બે દુ ચાર, ચાર દુ આઠ, માઇનસ આઠ. માઇનસ આઠ ગુણ્યા માઇનસ ત્રણ કરશું એટલે કે પ્લસ 24 જવાબ આવશે, એટલે કે ઓપ્શન એ. આઠમો વિકલ્પ છે કે પાંચ એક્સની ચાર ઘાત ઓછા ત્રણ એક્સ વર્ગ વત્તા આઠમાં અચળ પદ ખાલી જગ્યા છે. અચળ પદ એટલે કે ચલ વગરનું પદ, ચલ વગરનું પદ અહીં આઠ છે એટલે આપણો જવાબ આવશે આઠ, ઓપ્શન ડી. ચોથો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું વિધાન છે કે ચાર એક્સ વાય પદમાં એક્સ વાય એ અચળ પદ છે. આ વિધાન ખોટું છે, કેમ કે એક્સ વાય એ ચલ છે, અચલ નથી, એટલે જવાબ આવશે ખોટું. બીજું વિધાન છે બે એ વર્ગ બી અને ઓછા ત્રણ એ વર્ગ બી એ સજાતીય પદો છે, તો આ જવાબ સાચો છે, કેમ કે એ વર્ગ બી એ વર્ગ બી એ સજાતીય ચલ સરખા છે એટલે જવાબ લખશું ખરું. ત્રીજું વિધાન છે બે એક્સ અને ત્રણ વાયનો ગુણાકાર છ એક્સ વાય થાય તો બે તેરી છ, એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય, તો આ વિધાન પણ ખરું છે. ચોથું વિધાન છે કે વાય વર્ગમાંથી માઇનસ પાંચ વાય વર્ગ બાદ કરતાં માઇનસ ચાર વાય વર્ગ બાકી રહે છે, તો આ વિધાન ખોટું છે, કેમ કે વાય વર્ગમાંથી માઇનસ પાંચ વાય વર્ગ બાદ કરીએ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એટલે વાય વર્ગ પ્લસ પાંચ વાય વર્ગ એટલે કે છ વાય વર્ગ થશે. પાંચમું વિધાન છે કે પાંચ એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ત્રણ એ ત્રિપદી છે, તો આ વિધાન ખરું છે, કેમ કે અહીં ત્રણ પદ આવેલા છે એટલે વિધાન ખરું.
છઠ્ઠું વિધાન છે, એક્સ અને વાયના સરવાળાના અડધામાંથી એક બાદ કરતા પદાવલી એક્સ વત્તા વાય છેદમાં બે ઓછા એક મળે. તો આ વિધાન પણ ખરું છે. સાતમું વિધાન છે કે 7 વત્તા 5 એક્સ વર્ગ ઓછા 3 એક્સ ઘન વત્તા એક્સમાં અચળ પદ એક્સ છે. તો આ વિધાન ખોટું છે, કેમ કે ક્યારેય અક્ષર એટલે કે એક્સ વાય એ અચળ પદ ન હોઈ શકે. અચળ પદ અહીં 7 છે, એટલે આ વિધાન ખોટું છે. આઠમું વિધાન છે, 9 એક્સની 6 ઘાત, વાયની 5 ઘાત, ઝેડની 4 ઘાતમાં સંખ્યાત્મક સહગુણક 9 છે. તો આ વિધાન ખરું છે. નવમું વિધાન છે કે વાય ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા માઇનસ બે અવયવો ધરાવતું પદ માઇનસ બે એક્સ વર્ગ વાય વર્ગ છે. તો અહીં જોઈ શકો છો કે વાય બે વખત છે અને એક્સ પણ બે વખત છે, એટલે કે એક્સની બે ઘાત, વાયની બે ઘાત અને માઇનસ બે, એટલે કે માઇનસ બે એક્સ વર્ગ વાય વર્ગ છે. તો આ વિધાન ખરું છે. દસમું વિધાન છે, પી ક્યુ વર્ગ અને ઓછા ચાર ક્યુ વર્ગ પી એ વિજાતીય પદો છે. તો આ વિજાતીય પદો નથી, કેમ કે ચલ અને ચલનો ઘાતાંક બંને સરખા છે. તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન આપણે જોઈએ કે નીચેની બાબતોની પદાવલીઓ લખો. તો એમાં પહેલું વિધાન છે, એક્સમાંથી વાય બાદ કરી પરિણામના અડધામાંથી 5 બાદ કરતા એક્સ માઇનસ વાય કરવાના, એના અડધા એટલે કે ભાગ્યા બે ઓછા 5, એટલે કે એક્સ ઓછા વાય ભાગ્યા બે ઓછા 5. બીજું છે, પી અને ક્યુના ગુણાકારના ત્રણ ગણામાં બે ઉમેરતા, પી અને ક્યુના ગુણાકારના ત્રણ ગણામાં, એટલે કે સૌપ્રથમ પી અને ક્યુનો ગુણાકાર એટલે પી ક્યુ, એના ત્રણ ગણા એટલે કે ત્રણ પી ક્યુ, બે ઉમેરતા એટલે કે વત્તા બે, તો જવાબ આવશે ત્રણ પી ક્યુ વત્તા બે. ત્રીજું વિધાન છે, એક્સ અને વાયના સરવાળાના વર્ગમાંથી ત્રણ બાદ કરતા, એટલે કે એક્સ અને વાયનો સરવાળો એટલે કે એક્સ વત્તા વાય એનો વર્ગ, એટલે કે કૌંસની ઉપર વર્ગ કરશું, એમાંથી ત્રણ બાદ કરતા એટલે કે માઇનસ ત્રણ, એટલે આપણો જવાબ આવશે એક્સ વત્તા વાયનો વર્ગ ઓછા ત્રણ. ચોથું છે, એક્સના ઘનમાંથી વાયનો વર્ગ બાદ કરી પરિણામને બે વડે ભાગતા, એક્સનો ઘન એટલે કે એક્સની ત્રણ ઘાત ઓછા વાયનો વર્ગ એટલે કે વાયની બે ઘાત, એક્સનો ઘન ઓછા વાયની બે ઘાત એને ભાગ્યા બે, એટલે કે એક્સ ઘન ઓછા વાય વર્ગ છેદમાં બે.
પાંચમું છે એક્સ અને વાયના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતા, એટલે કે એક્સ અને વાયનો ગુણાકાર કરવાનો ઓછા એક્સ વત્તા વાય, એટલે કે સરવાળો બાદ કરવાનો, એટલે કે એક્સ વાય ઓછા એક્સ વત્તા વાય. છઠ્ઠું વિધાન છે એક્સના બે ગણામાંથી વાયના ત્રણ ગણા બાદ કરી 5 વડે ભાગતા. એક્સના બે ગણા એટલે કે બે એક્સ માઇનસ વાયના ત્રણ ગણા એટલે કે ત્રણ વાય માઇનસ ત્રણ વાય, એટલે કે બે એક્સ ઓછા ત્રણ વાય, એને આપણે 5 વડે ભાગવાના, એટલે કે ભાગ્યા 5. છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેની પદાવલી માટે પદના અવયવો લખો. એમાં પહેલું છે કે નવ એક્સ ઘન વાય વર્ગ, અવયવ લખવાના છે, એટલે કે અવિભાજ્ય અવયવ આપણે પાડવાના. નવના અવિભાજ્ય અવયવ થશે 3 ગુણ્યા 3, એક્સ ઘન એટલે કે એક્સનો ત્રણ વખત ગુણાકાર, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, અને વાયની બે ઘાત છે એટલે કે વાય ગુણ્યા વાય, એટલે કે જવાબ થશે આપણો 3 ગુણ્યા 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. ત્યારબાદ બીજું છે 15 એક્સ વાયનો ઘન, તો 15ના અવયવ થશે 3 5 15, એટલે કે 3 ગુણ્યા 5, એક્સ એક વખત છે એટલે એક્સ ગુણ્યા વાય ત્રણ વખત છે એટલે કે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય, તો 3 ગુણ્યા 5 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. ત્રીજું છે માઇનસ ચાર એક્સ વર્ગ વાયની ચાર ઘાત, તો માઇનસ ચારના અવયવ આપણે માઇનસ બે ગુણ્યા બે ગુણ્યા એક્સની બે ઘાત એટલે એક્સ ગુણ્યા એક્સ અને વાયની ચાર ઘાત એટલે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. સાતમો પ્રશ્ન છે કે નીચે આપેલી બહુપદીમાં કઈ એકપદી છે, કઈ દ્વિપદી છે અને કઈ ત્રિપદી છે તે લખો. તો તેમાં પેલું છે કે દસ એક્સ વર્ગ વત્તા 5, તો અહીં આપણે બે પદ છે એટલે દ્વિપદી લખશું. બીજું છે માઇનસ ચાર, અહીં એક જ પદ છે એટલે એકપદી લખશું. ત્રીજું છે એક્સ ઘન વત્તા બે એક્સ વર્ગ વત્તા એક, તો અહીં ત્રણ પદ છે એટલે ત્રિપદી લખશું. ત્યારબાદ ચોથું છે ત્રણ એક્સ ઓછા એક વત્તા એક્સ વર્ગ, તો અહીં ત્રણ પદ છે એટલે ત્રિપદી લખશું. પાંચમું છે માઇનસ પાંચ એક્સ, તો અહીં એક જ પદ છે એટલે એક પદી લખશું. છઠ્ઠું છે કે માઇનસ ત્રણ એક્સ વત્તા એક, અહીં બે પદ છે એટલે દ્વિપદી લખશું. સાતમું છે નવ એક્સ વત્તા બે, અહીં પણ બે પદ છે એટલે દ્વિપદી લખશું. આઠમું છે સાત વત્તા ત્રણ એક્સ વત્તા એક્સ વર્ગ, અહીં ત્રણ પદ આવેલા છે એટલે ત્રિપદી લખશું. નવમું છે માઇનસ દસ એક્સનો ઘન, અહીં એક જ પદ છે એટલે એક પદી લખશું. દસમું ત્યારબાદ છે માઇનસ દસ એક્સ માઇનસ દસ, અહીં બે પદ આવેલા છે એટલે આપણે લખશું દ્વિપદી. હવે આપણે આઠમો દાખલો જોઈએ. જો એક્સ બરાબર માઇનસ બે હોય તો નીચેનાની કિંમત શોધો. એટલે કે અહીં જેટલા દાખલા આપેલા છે એમાં દરેકમાં એક્સની જગ્યાએ આપણે માઇનસ બે મૂકશું અને આપણે કિંમત શોધશું.
પેલું દાખલો છે કે ત્રણ એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ, જેમાં એક્સની જગ્યાએ આપણે માઇનસ બે લેવાના છે. તો ત્રણ કૌંસમાં માઇનસ બેનો વર્ગ વત્તા પાંચ, એક્સની જગ્યાએ માઇનસ બે એટલે કે પાંચ કૌંસમાં માઇનસ બે. હવે ત્રણ માઇનસ બેનો વર્ગ કરશું એટલે પ્લસ ચાર થશે, એટલે કે ત્રણ ગુણ્યા ચાર વત્તા ગુણ્યા ઓછા કરશું એટલે ઓછા આવશે. તો પાંચ ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ 10. હવે ત્રણ ગુણ્યા ચાર એટલે 12, 12 ઓછા 10 એટલે કે આપણો જવાબ આવશે બે. બીજો દાખલો એમાં છે કે એક્સ ઘન ઓછા બે એક્સ વત્તા એક. તો અહીં પણ આપણે એક્સની જગ્યાએ માઇનસ બે, માઇનસ બેનો ઘન ઓછા બે, એક્સની જગ્યાએ માઇનસ બે તો કૌંસમાં માઇનસ બે વત્તા એક. માઇનસ બેનો ઘન કરશું એટલે આપણો જવાબ આવશે માઇનસ આઠ. માઇનસ ગુણ્યા માઇનસ બે દુ ચાર એટલે પ્લસ ચાર વત્તા એક, તો માઇનસ આઠ, ચાર વત્તા એક એટલે પાંચ, માઇનસ આઠ વત્તા પાંચ, માઇનસ આઠમાંથી પાંચ બાદ કરશું એટલે માઇનસ ત્રણ આપણો જવાબ આવશે. ત્રીજો દાખલો છે એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા એક. તો અહીં પણ એક્સની જગ્યાએ માઇનસ બે મૂકશું, માઇનસ બેનો વર્ગ વત્તા ત્રણ ગુણ્યા માઇનસ બે વત્તા એક. તો માઇનસ બેનો વર્ગ ચાર થશે, પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ થશે, ત્રણ દુ છ, માઇનસ છ વત્તા એક. તો ચાર વત્તા એક સરખી નિશાની છે, સરવાળો કરશું એટલે પાંચ ઓછા છ, પાંચમાંથી છ બાદ કરશું એટલે જવાબ આવશે ઓછા એક. ચોથો દાખલો છે કે ત્રણ એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ. અહીં પણ એક્સની જગ્યાએ આપણે માઇનસ બે મૂકશું, ત્રણ કૌંસમાં માઇનસ બેનો વર્ગ માઇનસ પાંચ માઇનસ બે. તો ત્રણ ગુણ્યા માઇનસ બેનો વર્ગ ચાર થશે, એટલે કે ત્રણ ગુણ્યા ચાર, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ બે એટલે પ્લસ 10 થશે. ત્રણ ચોક બાર, બાર વત્તા 10 એટલે 22 આપણો જવાબ આવશે. નવમો દાખલો છે કે જો એક્સ બરાબર એક અને વાય બરાબર માઇનસ એક હોય તો નીચેનાની કિંમત શોધો. એટલે કે અહીં આપણે બે જગ્યાએ કિંમત મૂકવાની છે, એક્સની જગ્યાએ એક લેવાનો છે અને વાયની જગ્યાએ માઇનસ એક લેવાનો છે. તો આપણે પહેલો દાખલો જોઈએ બે એક્સ વાય. તો અહીં એક્સની જગ્યાએ એક અને વાયની જગ્યાએ માઇનસ એક મૂકશું, એટલે કે બે ગુણ્યા એક ગુણ્યા માઇનસ એક, તો આપણો જવાબ આવશે માઇનસ બે. બીજો દાખલો છે એક્સ વર્ગ ઓછા વાય વર્ગ. તો અહીં એક્સની જગ્યાએ એક અને વાયની જગ્યાએ માઇનસ એક મૂકશું. તો એક્સનો વર્ગ એટલે કે એકનો વર્ગ ઓછા વાય એટલે કે ઓછા એકનો વર્ગ, તો એકનો વર્ગ એક થશે, ઓછા એકનો વર્ગ એક થશે, એટલે કે એક ઓછા એક, તો જવાબ આવશે 0. ત્યારબાદ ત્રીજો દાખલો છે એક્સ ઘન વત્તા વાય ઘન, એક્સ ઘન વત્તા વાય ઘન, એક્સની જગ્યાએ એકનો ઘન વત્તા વાયની જગ્યાએ ઓછા એકનો ઘન, તો એકનો ઘન એક થશે, ઓછા એકનો ઘન ઓછા એક થશે, એટલે કે એક ઓછા એક, જવાબ આવશે 0. ત્યારબાદ ચોથો દાખલો છે એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાયનો વર્ગ, તો એક્સ વર્ગની જગ્યાએ એકનો વર્ગ વત્તા એક્સ ગુણ્યા વાય એટલે કે એક ગુણ્યા ઓછા એક વત્તા વાયનો વર્ગ એટલે કે ઓછા એકનો વર્ગ, તો એક વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા, ઓછા એક થશે, ઓછા એકનો વર્ગ એક થશે, એટલે કે એક ઓછા એક વત્તા એક, એકમાંથી એક બાદ થશે એટલે 0, 0 વત્તા એક એટલે એક જવાબ આવશે. પાંચમો દાખલો છે એક્સનો ઘન ઓછા એક્સ વાય ઓછા વાયનો ઘન, તો એક્સની જગ્યાએ એકનો ઘન ઓછા એક ગુણ્યા ઓછા એક ઓછા ઓછા વાયનો ઘન એટલે કે હા ઓછા એકનો ઘન કરશું એટલે ઓછા એક થશે, ઓછે ઓછે વત્તા થશે, એટલે કે એક વત્તા એક વત્તા એક, તો કુલ આપણો જવાબ થશે એક વત્તા એક વત્તા એક એટલે 3. છઠ્ઠો દાખલો છે બે એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા વાયનો વર્ગ, તો અહીં પણ એક્સની જગ્યાએ એક અને વાયની જગ્યાએ ઓછા એક કિંમત આપણે મૂકશું, સાદુરૂપ આપશું એટલે બે એકનો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા એક વત્તા ઓછા એકનો વર્ગ, તો બે એકનો વર્ગ કરશું એટલે એક થશે, બે એકુ બે, ઓછા ત્રણ ગુણ્યા એક કરશું એટલે ઓછા ત્રણ, ઓછા એકનો વર્ગ કરશું એટલે એક, એટલે કે વત્તા એક, તો બે વત્તા એક એટલે ત્રણ, ત્રણમાંથી ત્રણ બાદ થશે એટલે જવાબ આવશે 0. ત્યારબાદ દસમો દાખલો છે કે સરવાળા કરી કિંમત શોધો છ એક્સ ઓછા ચાર અને ચાર એક્સ વત્તા સાત એક્સ બરાબર એક માટે, એટલે કે સૌપ્રથમ આપણે સરવાળો કરવાનો છે, સરવાળો કરી અને પછી એક્સની જગ્યાએ આપણે એક મૂકવાનો છે. તો છ એક્સ ઓછા ચાર વત્તા ચાર એક્સ વત્તા સાત, તો અહીં આપણે સૌપ્રથમ કૌંસ છોડશું એટલે કે છ એક્સ ઓછા ચાર વત્તા ચાર એક્સ વત્તા સાત. હવે સજાતીય પદો કયા કયા છે આપણે જોવાના, તો છ એક્સ અને ચાર એક્સ સજાતીય છે એટલે કે છ એક્સ વત્તા ચાર એક્સ તો દસ એક્સ થશે, ઓછા ચાર અને વત્તા સાત વિરુદ્ધ નિશાની છે બાદબાકી થશે, મોટી સંખ્યાની નિશાની એટલે કે સાતમાંથી ચાર બાદ થશે તો ત્રણ આવશે, એટલે કે દસ એક્સ વત્તા ત્રણ. હવે આપણે એક્સની જગ્યાએ એક મૂકવાનો છે એટલે કે દસ ગુણ્યા એક વત્તા ત્રણ, તો દસ એકુ દસ વત્તા ત્રણ એટલે કે જવાબ આવશે 13. બીજો દાખલો એવી રીતના છે કે નવ એક્સ વર્ગ ઓછા એક અને પાંચ ઓછા ચાર એક્સ વર્ગ, એક્સ બરાબર એક લેવાનો છે, નવ એક્સ વર્ગ ઓછા એક, એમાંથી આપણે સરવાળો કરવાનો છે. સજાતીય પદોને બાજુમાં લેશું એટલે કે 9 એક્સ વર્ગ ઓછા 4 એક્સ વર્ગ એટલે કે 5 એક્સ વર્ગ આવશે. ઓછા 1 અને વત્તા 5, વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. 5માંથી 1 જશે તો 4 આવશે, એટલે કે 5 એક્સ વર્ગ વત્તા 4. હવે એક્સની જગ્યાએ આપણે 1 મૂકશું, એટલે કે 5 ગુણ્યા 1નો વર્ગ વત્તા 4. 1નો વર્ગ 1 થશે, એટલે કે 5 એકુ 5 વત્તા 4, 5 વત્તા 4 એટલે કે 9. હવે 11મો દાખલો છે કે બાદબાકી કરી કિંમતો શોધો. 7 એક્સ વર્ગ ઓછા 6 એક્સમાંથી 4 એક્સ વર્ગ વત્તા 5 એક્સ બાદ કરવાના છે અને એક્સ બરાબર માઇનસ 1 માટે આપણે કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ આપણે 7 એક્સ વર્ગ ઓછા 6 એક્સને કૌંસમાં લખશું, એમાંથી માઇનસ 4 એક્સ વર્ગ વત્તા 5 એક્સને પણ કૌંસમાં લખશું, બાદબાકી કરશું. તો 7 એક્સ વર્ગ ઓછા 6 એક્સ ઓછા 4 એક્સ વર્ગ ઓછા 5 એક્સ, બાદબાકી છે એટલે આપણે નિશાની પ્લસ છે ત્યાં માઇનસ થઈ જશે. હવે સજાતીય પદોને બાજુમાં લેશું, એટલે કે 7 એક્સ વર્ગ અને 4 એક્સ વર્ગ સજાતીય પદ છે, એટલે કે 7 એક્સ વર્ગમાંથી 4 એક્સ વર્ગ આપણે બાદ કરશું એટલે 3 એક્સ વર્ગ આવશે. ઓછા 6 એક્સ અને ઓછા 5 એક્સ સજાતીય પદ છે, બંનેમાં સરખી નિશાની છે, એટલે કે 6 એક્સ અને 5 એક્સનો સરવાળો કરશું એટલે કે 11 એક્સ આવશે. તો 3 એક્સ વર્ગ ઓછા 11 એક્સ. હવે એક્સની જગ્યાએ આપણે માઇનસ 1 મૂકશું, તો 3 ગુણ્યા માઇનસ 1નો વર્ગ ઓછા 11 ગુણ્યા માઇનસ 1. તો 3 માઇનસ 1નો વર્ગ 1 થશે, એટલે કે 3 એકુ 3 વત્તા ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા 11 એકુ 11. તો 3 એકુ 3 વત્તા 11 એટલે 3 વત્તા 11 એટલે કે 14. બીજો દાખલો છે કે 3 એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 2માંથી 6 એક્સ વત્તા 4 બાદ કરવાના અને એક્સ બરાબર માઇનસ 1 લેવાના છે. તો સૌપ્રથમ 3 એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 2 કૌંસમાં લખશું, બીજા કૌંસમાં 6 એક્સ વત્તા 4 લખશું અને વચ્ચે ઓછાની નિશાની મૂકશું. હવે આપણે કૌંસ છોડશું. કૌંસ છોડશું એટલે શું થશે? તો કે બીજા કૌંસમાં નિશાની બદલાઈ જશે, એટલે કે આપણે આ રીતના લખશું કે 3 એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 2 ઓછા 6 એક્સ ઓછા 4. હવે આપણે સજાતીય પદોને બાજુમાં લેશું, તો 3 એક્સ વર્ગ જેવું પદ એકય નથી, એટલે 3 એક્સ વર્ગ એમનેમ જ લખશું, વત્તા 5 એક્સ ઓછા 6 એક્સ, વિરુદ્ધ નિશાની છે, બાદબાકી થશે, તો 6માંથી 5 જશે એટલે 1 એક્સ વધશે, એટલે આપણે લખશું માઇનસ એક્સ પ્લસ 2 અને માઇનસ 4, અહીં પણ વિરુદ્ધ નિશાની છે, બાદબાકી થશે, એટલે કે માઇનસ 4 પ્લસ 2 એટલે કે માઇનસ 2 લખશું. એટલે કે આપણે આવ્યા 3 એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ 2. હવે આપણે એક્સની જગ્યાએ માઇનસ 1 મૂકશું, એટલે કે 3 ગુણ્યા માઇનસ 1નો વર્ગ માઇનસ માઇનસ 1 માઇનસ 2. તો 3 માઇનસ 1નો વર્ગ થશે 1, એટલે કે 3 ગુણ્યા 1 વત્તા માઇનસ ગુણ્યા માઇનસ છે એટલે પ્લસ 1 થશે, માઇનસ 2. તો 3 એકુ 3 વત્તા 1 ઓછા 2, તો 3 વત્તા 1 એટલે 4, 4 ઓછા 2 એટલે 2.
વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ આપણું અહીં પૂરું થાય છે. વારંવાર દાખલા ગણતા રહેજો, જેથી તમને સારી રીતે સમજાઈ શકે. આપણે તુરત જ 11મા પ્રકરણનો વિડીયો મૂકશું અને સાથે સાથે મોડેલ પૂરક પરીક્ષાનું પેપર પણ આપણે મૂકશું. સૌપ્રથમ આપણે પેપર આપશું, તેની પીડીએફ પણ આપશું અને ત્યારબાદ તેની આન્સર કી પણ આપીશ. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયો તુરંત જ મળી શકે. Thank you. નમસ્તે વિદ્યાર્થી મિત્રો.